અત્યારે આપણે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આવી રહી છે, એ નિમિત્તે બધા મતદારો જાગૃત થાય એ આશયથી ભારત સરકાર અને જાગૃત નાગરિક માટે આ એક કેમ્પિયન ચૂંટણી ઓફિસ તરફથી કરવામાં આવી રહ્યું છે, જેથી દરેક મતદારને જાગૃત થાય અને વધુમાં વધુ મતદાન થાય. માટે લોકશાહીનું પર્વ આપણે સૌ જાગૃત નાગરિક તરીકે ઉજવીએ અને આપણો જે જન્મસિદ્ધ હક છે, આપણો સંવિધાનિક હક છે, જે હક હક આપણે બજાવીએ અને વધુમાં વધુ મતદાન કરીએ, જેથી આપણે આપણી મનપસંદ સરકાર રચી શકીએ, જેથી દરેક નાગરિકોને સુખ, શાંતિ અને સગવડ મળી રહે અને આપણી પસંદગીની સરકાર રચાય એ આશયથી આ અભિયાન ચલાવવામાં આવે છે. નાગરિક જાગૃત મતદાન.
આ સિવાય બીજા જે તમારા જે બધા તમે કે આ બધા બળ પ્રયોગ એ બધા એના માટે
હા, અત્યારે આપણે દરેકના જે અત્યારે સમાજમાં અલગ અલગ સાચી સાચી દિશામાં હોળી પ્રગટાવી, એનો મતલબ એવો છે કે આપણામાં રહેલી જે ખોટા કુસંસ્કારો છે એનો નાશ કરવો, જેને હોલિકામાં દહન કરવામાં આવે છે. લાઈક બળ પ્રયોગ ન કરવો જોઈએ, ભ્રષ્ટાચાર ન કરવો જોઈએ, પછી કેફી દ્રવ્યોનું સેવન ન કરવું જોઈએ. એટલે આ બધી આપણામાં રહેલી કુરીતિઓનો નાશ કરવો એ જ સાચી સાચી હોળી હોલિકા દહન છે. એટલે આપણા ધાર્મિક પર્વની ઉજવણી આપણે આપણામાં રહેલા કુસંસ્કારો અને એકબીજામાં રહેલા વેરભાવ વેરભાવની ભાવનાનો નાશ કરીએ એ જ સાચી હોલિકા દહન અને એ જ સાચું પર્વ છે.
આ દ્વારા તમે સંદેશ શું આપવા માંગો છો?
આ અભિયાન દ્વારા દરેક નાગરિક જાગૃત નાગરિકે અચૂક મતદાન કરવું જોઈએ. બીજું, સાચા અર્થમાં દરેકની ધાર્મિક લાગણી અને હિન્દુ ધર્મને પ્રોત્સાહન મળે એવા આપણે દરેક પર્વમાં દરેક નાગરિકે ભાગ લેવો જોઈએ અને એક જાગૃત નાગરિક તરીકે જે મતદાનની મતદાન પર્વની ઉજવણી કરવી જોઈએ.